સુરત અને રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર પ્રવાસીઓ વિરુદ્ધ મેગા ઓપરેશન હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી છે. મોટા શહેરોથી લઈને ગ્રામીણ વિસ્તારોમાં પણ બાંગ્લાદેશી ઘૂસણખોરોને શોધી તેમની અટકાયત કરાઈ છે. એવામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોના સૌથી મોટા અડ્ડા સમાન ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશન કરાયું છે. જોકે હવે આ કામગીરી પર સ્ટે મૂકવા માટે હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. જોકે હાઈકોર્ટ દ્વારા આ અરજી ફગાવી દેવામાં આવી હતી. ચંડોળા તળાવ પાસે સૌથી વધુ બાંગ્લાદેશી ઘૂસણખોરો રહે છે. પોલીસે અહીંથી જ આઠસોથી વધુ જેટલા શંકાસ્પદ લોકોની અટકાયત કરી હતી. એવામાં હવે અહીં ગેરકાયદેસર બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે. સોમવાર રાત્રિથી ચંડોળા તળાવ પાસે મોટી સંખ્યામાં બુલડોઝર અને ટ્રક ગોઠવી દેવાયા હતા. અહીં ગુજરાત પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ તથા અન્ય ટીમો પણ તૈનાત કરી દેવાઈ હતી. કુલ બે હજારથી વધુ જવાનો તૈનાત કર્યા હતા અને અંદાજે ચાળીસથી વધુ બુલડોઝરને કામે લગાવ્યા હતા. લલ્લા બિહાર પશ્ચિમ બંગાળના એજન્ટ થકી બાંગ્લાદેશીઓને લાવતો હતો. તે વ્યક્તિ દીઠ દસથી પંદર હજાર રૂપિયા લેતો હતો અને જગ્યા ભાડે આપતો હતો. એટલું જ એટલું જ નહીં, ગેરકાયદેસર આવેલા બાંગ્લાદેશીઓને ખોટા દસ્તાવેજ બનાવી આપતો હોવાના પણ આરોપ છે. ત્યારે પોલીસે લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહની ધરપકડ કરી છે. હાલ બંને ક્રાઇમ બ્રાન્ચને લઈ જવામાં આવ્યા છે. ત્યારે ડિમોલિશનના આ મુદ્દે અઢાર જેટલા અરજદારોએ કામગીરી પર સ્ટે મૂકવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ અરજીમાં ડિમોલિશન મુદ્દે અનેક સવાલ ઉઠાવાયા છે, તેમજ નિયમો વિરુદ્ધ ડિમોલિશનની કામગીરી કરી હોવાનો પણ દાવો કરાયો છે.